એકદમ સ્વાદિષ્ટ, ટેસ્ટી અને ક્રિસ્પી કરારી એવી એકદમ મસ્ત ફરસાણવાળાની દુકાન જેવી જ ફરસી પુરી બનાવીશું. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા રસોડામાં. આજે આપણે મિક્સ લોટમાંથી બનતી ફરસી પુરીની રેસીપી શેર કરીશું. આવી અવનવી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી મારા વિડીયો સૌથી પહેલાં જોવા માટે. રેગ્યુલરલી ફરસી પુરી બનાવવા માટે ફક્ત મેંદાનો જ લોટનો ઉપયોગ થતો હોય છે, પણ હું અહીં મિક્સ લોટનો ઉપયોગ કરવાની છું. તો પહેલાં એક વાટકો મેંદાનો લોટ લઈ લીધો છે, એક વાટકો ઘઉંનો કરકરો લોટ લીધો છે, એક વાટકો ચણાનો લોટ લીધો છે. તમે તમારા સ્વાદ અનુસાર વધારે ઓછું કરી શકો છો. ઘઉંનો લોટ, મેંદાનો લોટ અને ચણાનો લોટનો ઉપયોગ કરવામાં આવે છે. તમે જો આમાંથી કોઈ લોટ ના ફાવે તો સ્કીપ કરી શકાય છે. ત્યારબાદ સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું, એક ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. જો તમને હિંગનો ટેસ્ટ ના ગમે તો સ્કીપ કરી શકો છો. શેકેલું વાટેલું જીરું ઉમેરી દઈશું. અધકચરું વાટીને ઉમેરવાનું છે. તમે તમારા સ્વાદ અનુસાર વધારે ઓછું ઉમેરી શકો છો. પછી અધકચરા વાટેલા મરી ઉમેરી દઈશું. એકદમ પાવડર થયેલા મરી નથી ઉમેરવાના, અધકચરા વાટેલા મરી ઉમેરી દઈશું. ત્યારબાદ એક નાની વાટકી જેટલી રવો ઉમેરી દઈશું, જેથી આપણી પૂરી એકદમ ખસ્તા અને ક્રિસ્પી બનીને તૈયાર થશે. હવે આપણે મોણ ઉમેરી દઈશું. મેં અહીં સિંગ તેલનું મોણ ઉમેરેલું છે. તમે અહીં ઘીનું મોણ આપવું હોય તો પણ આપી શકો છો, પણ જોવાનું છે ખાસ કે આપણે મોણ મુઠ્ઠી પડતું આપવાનું છે. આવી રીતે થોડું થોડું તેલ ઉમેરતા જઈશું અને ચેક કરતા જઈશું. જ્યાં સુધી લોટ એકદમ સરસ બાઇન્ડિંગ ન થાય ત્યાં સુધી આપણે મોણ ઉમેરવાનું છે. મેં અહીં મોટા બે ચમચા જેટલું મોણ ઉમેરેલું છે. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ મોણ આપી આવી ગયેલું છે. આ રીતે બાઇન્ડિંગ આવે ત્યાં સુધી આપણે મોણ ઉમેરવાનું છે. ત્યારબાદ આપણે એક કડક લોટ બાંધીને તૈયાર કરી લેશું. આ રીતનો કડક એવો લોટ બાંધીને તૈયાર કરશું. ત્યારબાદ જેવી તમારે પૂરી વણવી હોય, જેવડી સાઈઝની વણવી હોય એ રીતના ગોયણા કરી લેશું. ત્યારબાદ આપણે પૂરી વણીને તૈયાર કરી લેશું. આ રીતે ગોયણું કરી અને તમે પૂરી વણી શકો છો. તમારે જેવડી સાઈઝની પૂરી વણવી હોય એ રીતે પૂરી વણી શકો, પણ તમારે ધ્યાન રાખવાનું છે કે થોડીક જાડી એવી પૂરી વણીને તૈયાર કરવાની છે. કોઈ ચમચીની અથવા ચક્કુની મદદથી આ રીતે કાણા પાડી દેવા, જેથી પૂરી ફૂલે નહીં. આ રીતે થોડીક થીક એવી પૂરી વણીને તૈયાર કરીશું. આપણી બધી જ પૂરી વણાઈને તૈયાર છે. હવે આપણે તેલ ગરમ કરી લઈશું, એમાં પૂરી ઉમેરતા જઈશું અને એકદમ જ્યાં સુધી બ્રાઉન કલરની ના થાય ત્યાં સુધી પૂરી તરવાની છે. એકદમ ખસ્તા અને ફરસી પૂરી બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો, એકદમ brown colour, golden brown colour આવે ત્યાં સુધી આપણે પૂરી તરવાની છે. આ રીતે ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય એટલે આપણે પૂરીને કાઢી લઈશું, ટિશ્યુ પેપર ઉપર રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી ખસ્સા અને એકદમ કરારી ફરસાણવાળાની દુકાન જેવી જ પૂરી બનીને તૈયાર થાય છે. તમે મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો. રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરી જરૂરથી જણાવો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. હું પૂજા થાનકી ફરી મળીશ તમને નવી રેસીપી સાથે. Thank you for watching.